રોજકાનો કરણો ગઢવી તેની માતા સાથે દર્શને આવ્યો. એક વખત શ્રીજી મહારાજ દરબારમાં વિરાજમાન હતા અને ગામ રોજકાનો કરણો ગઢવી મહારાજના દર્શને આવ્યો હતો. તેની સાથે તેની માતુશ્રી પણ દર્શને આવેલ. તેને પોતે માર્ગમાં સમજાવેલ જે મા, સ્વામિનારાયણ ભગવાન છે, તે તને બોલાવે કે ન બોલાવે પણ કાંઈ બોલીશ નહીં. ડોશી કહે, બાપ દીકરા, હું કાંઈ નહીં બોલું. પછી દરબારમાં આવી ડોશી મહારાજને પગે લાગી તો પણ મહારાજે સામું જોયું નહીં. ત્યારે ડોશી બોલી જે તમે મારી વૃદ્ધ સામું શેના જુઓ? એમ ડોશી બોલી એટલે કર્ણો સભામાં બોલ્યો જે ભૂકી ગધેડી, ભૂકી ગધેડી, હું ગધેડીને સમજાવતો હતો કે તું કાંઈ બોલીશ નહીં. પછી મહારાજ કહે, ખરો કર્ણો તેની માને ગધેડી કહી, એમ હસીને બોલ્યા.